એક બાજુ સ્વચ્છ ગુજરાતના બેનર જાહેર સ્થળોએ મસમોટા લગાડવામાં આવ્યા છે, તો બીજી બાજુ લોકો ગંદકીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. ધારી નગરપાલિકા હદનો વેકરિયાપરા વિસ્તારમાં જ્યાં અનુસૂચિત જાતિ સમાજના લોકો વર્ષોથી આ યાતનાઓ સહન કરી રહ્યા છે. વેકરિયાપરાના આ અનુસૂચિત જાતિ સમાજ વિસ્તારથી સાથે વર્ષોથી ભેદભાવ રાખવામાં આવી રહ્યો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે આ વિસ્તારમાં ક્યારેક જ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવે છે અને મચ્છરજન્ય રોગચાળો ફેલાયો છે તેવી પર ફરિયાદ આ વિસ્તારમાં લોકોએ કરતા ધારી નગરપાલિકાના ચીફ ઓફિસર આંખ આડા કાન કરીને સમગ્ર હકીકત જાણતા છતાં અજાણ બની રહ્યા છે. ત્યારે આવનારા દિવસોમાં જ્યારે મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ આવી રહેલી છે, ત્યારે ત્યાં સુધીમાં જો આ વિસ્તારના લોકો માટે સફાઈ અભિયાન હાથ ધરવામાં નહીં આવે તો આંદોલન થકી ધારી નગરપાલિકા કચેરી ખાતે રહીશો પહોંચીને નગરપાલિકાના ચીફ ઓફિસરને ફરજનું ભાન કરાવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે.
શું બેન તમારે તકલીફ છે?
અમારે જો આ તકલીફ છે પાણીની. આ ગટરનું પાણી કેટલાય વર્ષોથી આવે છે. પહેલાં ગટર કરી હતી, ગટર બુરાઈ ગઈ હતી, પછી 4-5 વર્ષથી અમારે આ તકલીફ છે પાણીની. એટલે અમારે અહીંયા જો બહુ બીમારી છે બધાયને. અત્યારે ડેન્ગ્યુના બધે ઘેરે ઘેરે ડેન્ગ્યુના ખાટલા છે અને બીમાર છે બધાય. એટલે જેમ કરીને તમે તાત્કાલિક આનું વહેલા વ્યવસ્થા કરો ને તો અમે એટલી નર્મ વિનંતી છે અમારી.
તમારે
જય ભીમ, નમો બુદ્ધાય.
ધારી ગામ છે, વેકરિયાપરા છે અને અહીંયા ગંદકીનું આ જે છે વિસ્તાર એ આવ્યા જ કરે પાણીનું. અને મને 8 દી દાખલ રાખ્યો હતો. 8 દી દાખલ જો મને થઈ ગયું ડેન્ગ્યુ. અને આની 2-3 વાર અરજી કરી પણ કોઈ ધ્યાન દે એમ નથી. એવું છે આ બધું.
કેટલા સમયથી છે તકલીફ?
આ ઘણા વર્ષ થયા છે.
5-6 વર્ષથી તો છે.
હા, એટલા વર્ષ થયા છે.
એક વાર કોઈ કામગીરી થઈ જ નથી?
નહીં, કઈ વસ્તુ નહીં.
તમે આ બાબતની રજૂઆત કોઈને કરેલી છે?
કરેલી પણ આવીને જોઈને વયા જાય.
મારું નામ ઈલાબેન ચંદ્રેશભાઈ ખેતરિયા અને અમે આ જે વિસ્તારમાં રહીએ છીએ સર, એ આ ખુલ્લી ગટર છે અને મચ્છરનો બહુ જ ઉપદ્રવ છે. એમ મચ્છરના કારણે મારા છોકરાઓ સતત બીમાર, એકને તાવ આવે, એકને મટે તો બીજાને તાવ આવે. અને આ ખુલ્લી ગટરમાં ઘરે એટલી દુર્ગંધ આવે ને કે ખાવા બેસીએ ત્યારે ખાવાનું ન ભાવે એમ એ ટાઈમે. અને કોઈ અજાણ્યા વ્યક્તિ આવ્યા હોય ને તો એ એમ કે તમે આમાં કેમ રહ્યો છો? હું લગભગ અહીંયા 10એક વર્ષથી સાસરે છું, એટલે આની આ પરિસ્થિતિ છે. આમાં કોઈ ઉકેલ નથી આવો. અને 2-3 વાર ઘણા લોકોને આવી રીતે આવતા હોય તો જોઈ જોઈને વયા જાય છે. આમાં કોઈ જાતનો ક્યારેય ઉકેલ નથી કર્યો. એમ કંઈક ઉકેલ આવે તો અમારા ઘરે બીમારી મટે. અહીંયા ઘરે ઘરે ખાટલા છે. અમારા દિયર છે, એને 8 દિવસ દાખલ કર્યા. એ લોકો બહુ હેરાન થયા છે. 8 દિવસ એને દાખલ કર્યા અને કેટલા 18 તો એને બાટલા ચડાવ્યા. અમે ઘરમાં પણ એક પછી એક બીમાર હોઈએ જ, કેમ કે મચ્છરનો ઉપદ્રવ જ એટલો છે. શું કરીએ અમે?
તમારું નામ?
મારું નામ સાવિત્રીબેન રમેશભાઈ દાફડા છે અને વેકરિયાપરામાં રહું છું. અને વેકરિયાપરામાં જે સેવાડાનો વિસ્તાર છે તેમાં આ ગટરનું જે સેવાડાનું જે વેકરિયાપરાનું પાણી છે ને એ જે રહેણાંક વિસ્તારમાં આવે છે અને અહીંયા જે રહેણાંક વિસ્તાર છે એમાં ગટરનું પાણી બધું અહીંયા ભરાય છે, જેથી ગંદકી બહુ ફેલાણી છે. ગંદકીના હિસાબે ઘણા લોકો બીમાર પણ છે, દાખલ પણ કર્યા છે, પણ આ લોકો કોઈ નિકાલ કરતા નથી. જે સમસ્યા છે તેની અરજી તો ઘણી વખત દીધી છે આ નગરપાલિકામાં છે. આ પાણી છે સેટ સેટ જાય છે ડેમમાં, પણ ડેમ ભરાવાના કારણે પાછું પાણી આવે, પણ આનો કંઈક નિકાલ કરો. એ ડેમમાં ન જાય ને બીજે ક્યાંક સમસ્યા, જે કાંઈ પાણી છે એ જે જગ્યાએ જવાનું હોય ને તે જગ્યાએ જાય અને આ ઘરની જે રહેણાંક વિસ્તારની જે જગ્યા છે તેમાંથી હટાવે એવી અમારી રજૂઆત છે. જય ભીમ, નમો બુદ્ધાય.
સંજયવાડા, Divyang News, ધારી, અમરેલી.